જય માતાજી ડાયરાને.
ના ના ના, જય માતાજી, જય જય જય.
સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં.
તો છે નવા બ્લોગમાં.
શું કરસ કૃષ્ણા તું?
હું ગાઉં છું.
કઈ બાજુ જાસ?
આમ.
આમ. કાલે શું કર્યું તું તે?
મજા.
હે?
મજા.
મજા કરી હતી?
હા.
પછી?
કેમ ગયો તમે? કેમ કેમ ગયો? કેમ થવું ઉપાડ્યો જો તો જો પડ્યો એવું ઉપર ને ઉપર.
હમ. મૂકી દે એને, ના દે.
શું છે?
હા, છે ભગવાન.
ફૂલ.
હમ.
હા, છે ને એના ઉપર ચાલુ છે આપણે અહીંયા.
હા. હમ.
જાવું આ બાજુ.
હમ.
એ બાજુ જવું.
બે જા હરખો એઠો બે જા મને.
કેટલી પબ્લિક છે જો, કેટલા બધા છે?
રવિવારે. શનિ શનિવારે.
શનિવાર છે આજ.
કેટલા બાબા છે, કેટલા બાબા છે, કેટલા બાબા છે, કેટલા બાબા છે,
છે ને કેટલું પબ્લિક છે જો.
કેટલી બબલી છે, કેટલા લેતા આવ્યા, કેટલું બબલું છે, કેટલું બબલું જો બોલ છાબા લેતા બરોબર.
હે? બોર ખાવા છે?
હા.
બોર આપણા ઘર કણે છે, અહીંયા વીણી દઈશ.
બોર આપણે વાં જઈને લઈ લઉં. કાલે કેમ બાંધી દીધો હતો?
ક્યાં?
ઘરે ઘોડિયા હારે.
હા.
તોફાન કરીશ તો પાછો બાંધી દેવાનો એમ. કરીશ તોફાન? અત્યારે તો ના પાડસ, પછી?
પછી આપણે દાવ છે આપણે પછી ભૂલ.
હે? પછી તોફાન કરીશ એમ?
ના.
અત્યારે ના પાડીશ.
જો.
ભોળાનાથ નથી, હનુમાનજી છે.
શું છે જો? હનુમાનજી છે.
કી
છે.
હમ, મામા.
તો યાદ ને મારી તું છો.
કોણ હતું?
હે?
કોણ હતું?
બે ભેજા.
ભોળાનાથ હતા? કોણ હતું?
ના ના.
તો?
હનુમાન હતા.
હનુમાનજી.
હા, હનુમાનજી છે.
હા.
એ તો બાપા બાપા છે તારા એ દાદુ.
તો લાગ્યું હાથમાં જો.
ક્યાં? કેને?
મને.
સિયારામ કોણ?
શ્રીરામ.
હા,
શ્રીરામ.
સિયારામ. હા,
શ્રીરામ એનું નામ.
તું એમને ઓલા ભાઈ આવે તો તું શું કહેશ?
હા.
જસવંતભાઈ આવે તો શું કહેશ તું?
હા.
શું કહેશ? જય શ્રી રામ
બાપ બાપા
જય શ્રીરામ.
કે બાપા સીતારામ?
બાપા શ્રીરામ.
સીતારામ.
એ ને ધૂળ મંગાવી.
ત્યાં કોકે બનાવ્યું જો,
શું બનાવ્યું?
ધૂળ.
પાડી
ધૂળ બનાવી.
હા.
મકાન પાડી નાખ્યું.
પૂછજો
તો
કેટલી ગાયું છે?
હા, બે.
બે નથી, વધારે છે.
વધારે છે.
સિયારામ.
હા.
બાપા બાપા સીતારામ કોક હા, કોકનું હશે ને.
ચાલતેનું છે. આ શું છે? પતંગ.
પતંગ પતંગ
પતંગ પતંગ, આપણી પતંગ હોય હો. આપણે પીપુલ હોય તો
હમ
જો ઉડાડે, પતંગ ઉડાડે, જો પતંગ ઉડાડે છે ને.
પતંગ ઉડાડે. હે. હા, યો.
જો હવે ભોળાનાથ આવ્યા. કોણ આવ્યું?
યો.
આર્યા એમાં સામે આમ જો એરિયા છે ને ભોળાનાથ.
હા, જાવું છે યો.
ના, આપણે જવું નથી. અહીંયા પગે લાગી લે, કહી દે એ ભોળાનાથ,
થોડાનાથ.
ભોળાનાથ.
થોડાનાથ. ઉતી રાતો.
હમ
હે,
ઉતી રાતો.
બુદ્ધિ આપો.
બુદ્ધિ આપો.
હા, નારિયેળ આપો.
બીજું પછી બીજું શું આપે?
નારિયેળ.
નારિયેલ આપે.
હા, એ બાબે.
હે,
આ લેવું છે.
શું આ લેવું છે?
અહીંયા આ
એ
અહીંયાથી લેવું છે. હે, તો એ જે આ લઈ લ્યો.
હમ શું લેવું?
હા,
એવું છે.
એ તો ઓલું તો એટલું ઈ છે.
હે,
ઓલું રાવું. આ આ રાવું તો
કેટલા? એ કઈ નથી લેવું.
ચોકલેટ ને. હે, આ શું છે?
આ પકડ નારિયેલ. હલો, ચોકલેટ પછી.
ચોકલેટ. નારિયેળ નથી જાવું મને.
હે,
નારિયેળ ના જાવું.
નારિયેલ ના ભાવે?
ના.
ઓલો શું બોલે જો રિક્ષામાં?
એ ઓલો રહ્યો તો.
હે,
ઓલું.
શું બોલતો તઈ?
એ ઓલું બે ત્રણ લેતા આવો.
બે કિલો લેતા હો.
હા, એ બે.
શું શું બે શું શું બે કિલો શું લઈ આવે?
ઓલું ઓલું ઓલો બોલે છે એ લેતા.
આમાં શું છે થેલીમાં?
હે, થોડો તો ઊભો રહ્યો.
થેલીમાં શું?
થોડું નાખે, થોડું થોડું ઊભો. નારિયેળ છે.
નારિયેલ છે?
હા, છે નારિયેળ. તો બીજું કઈ નથી હલ્યો.
લાવ, બીજું કઈ નથી?
ના, નારિયેળ મોટું છે.
હે,
મોટું નારિયેળ છે.
મોટું નારિયેલ છે.
હા,
કેનું?
આપણું.
આપણું.
ચોકલેટ લેતા આવજે ભારે.
ચોકલેટ પછી.
હા, પાછી. ચોકલેટ મને ના ભાવે.
હા, ના ભાવે.
યો ચોકલેટ ભાવે.
હમ
ચોકલેટ લેતા આવ્યો.
દીદી બોલાવે છે.
હે?
એ તમે બોલાવો છો તે.
કેને કેને બોલાવે?
ઈ પીવાનું છે જ નહીં, ઈ છે ને દવા છે.
ના.
દવા છે.
ઠંડુ છે હવે.
ઠંડુ નથી.
ઠંડુ છે બાપ. વતા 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 ડોલા.
મોઢું બંધ કરવું છે કે માર દઉં? ત્યાં તો હાથ રાખવાનો જ છે.
નથી થતું ને.
ના, બે જા હાથ.
ને
હમ.
દાદી જાની છે. આ દૂધ ને દૂધ આ તૂટી છે ને રે.
આ ઈ કોકની હે, જેની હે. આ જેની હે ઈ લઈ લે.
તૂટી ગઈ છે.
હા, ભલે તૂટી.
તારી કંટાળી છે.
હા.
ગંધારી છે.
હા, ટૂટની છે.
હમ.
તો
તમારી તમારી તો અસલ છે.
એ તો બધા બાબા દાદાની છે બધા.
શું?
ને બા બધાની દાદા દાદા છે.
હા.
દાદા બધા ધીરે પછી પછી.
તારી આગળ કઈ ગાડી?
ઓય, આપણી જીપ.
જીપ.
હા, આ તો સાચે યમ બાંધી ગયા જો.
આ કઈ ગાડી?
ઈ તો થાય.
ક્રેટા.
હા, થાય છે તો.
થાર.
થાય.
થાર કેની આગળ?
આ આપણી થાય છે તો.
ચંપલ છે પગમાં હો, એ ધ્યાન રાખજે. બાકી છાનો મોનો બેઠો.
માર ખાવાનો જ હે?
પાણામાં.
એમને માર ખાવાનો જ તારે તો?
લઈ આપણે થતા પાણા તવા હતા બધા બધા.
ક્યાં?
અહીંયા દાદીમાં આપણા.
હા,
અહીંયા પાણા નાખી દીધા હતા.
પાણા નાખી દીધા કેને?
હા, આપણા દાદીમાં ઓલા એ પપ્પાએ બધાએ.
હા,
પપ્પાએ પાણાના પત્તા પતરી નાખી દીધા.
કેને નાખ્યા હતા?
પપ્પાએ.
છત્રપાલે?
હા.
શું નાખ્યું?
સાચું સાચું જ બોલો સાહેબ.
ઓલું પાણા.
પાણા નાખીને પછી શું કર્યું?
પછી ઓલું બનાવ્યું થઈ.
ઘર બનાવ્યું?
હા, ઉપર.
ક્યાં? ઉપર.
હા.
પછી
પછી ઓલું છાતા થાદો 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 ઉપર થાદો અહીંયા.
શું લાડવો? ઉપર ખાડો છે?
હા, થાદો એમાં છૂટી ગયો.
કેમાં?
આ કેનું ટેમ્પાનું ઘર?
હમ.
સાદો ઉપર ચડતી જાય પછી આમાં તતામાં આપણા ધોળા તો દાંતું મોટું મોટી થઈ ગઈ હો.
હા હો.
હમ.
ના માટીને પછી માછલીને એના પાછા પછી માછલીને માછલીઓના પથ્થો માછલીયા પથ્થે પથ્થામાં ક્યાં જા
હવે કઈ આમાં એરિયા જો કેટલાય બધા બધા બેસી ગયા તડકાના.
ક્યાં દાદા?
જો આમ આમ જો એરિયા જો બા
હા,
જોવા જ તારે તો જાય.
એરિયા જો કેટલા બધા જો એરિયા
દાય છે આપણે.
જો એરિયા છે ને.
હા,
હા, એ જોવાય બધું. બોલ બોલ કાંઈ ના કરે. બોલ બોલ કરીએ તો ગાંડા કહેવાય છે ને.
દોઈ ગયો. હા, દોઈ છે બોલ દોરા એરિયા ઉપર તતા.
તો પછી હા ઘણાય છે જો. હા એરિયા હા છોક તો કે આ છોકરો ગાંડો છે, બોલ બોલ કરે.
ગાંડો જ છે ઓમે.
તો આ તેડીઓ દાંડો છે ચેતા બતા ત્યાં તેનું બતા ને એના બધા જ છે ચકલા બધા.
હા આમાં આમ આમાં બધા પંખી હતા જો, ચકલા ને કોયલ ને કાગડો ને મેના ને પોપટ ને બધાય બધાય પંખી.
ક્યાં? હા હા, ડાઈને ડાઈને બધા એમાં જ હતા.
હા ગાયું હતી, બધું હતું.
ભેંસ હતી એક
ભેંસ ભેંસ હતી, ગાય હતી.
તારે શું લેવું છે? ગાય લેવી, ભેંસ લેવી?
ડાય લેવી, ભેંસ લેવી, ભેંસ.
ગાય લેવી, ભેંસ લેવી.
હા
ભેંસ નથી જોતી.
પછી દોશે કોણ?
હમ હા, મને ડાય લેવી બા.
તું દોઈશ. તને આવડે? તને આવડે છે ને? તે દી તો કેતો હતો તને ભેંસું દોતા આવડે છે.
મારે તો ગાય લેવી.
તો હું બે લઈશ, હું બે લઈશ.
હે? એમ નહીં, ભેંસ લઈશ, તને દોતા આવડે છે ને? કાં કેવી રીતે દોઈશ તું?
હા, હું જોતા આવું. આના આમ આમ આમ
પછી છાણ વાસિંદા કોણ કરશે?
તમે હે
છાણ વાસિંદા કોણ કરશે?
એનું છાણ કોણ ઉપાડશે ભેંસનું?
ભેંસનો પોદરો કોણ ઉપાડશે?
હમ હા,
તું ઉપાડીશ. કેટલી બધી ભેંસો લેવી?
બે.
બે.
હા
બે માં થઈ જશે.
હા, ઘરે રાત દેજી બાંધીને.
ઘરે બાંધીને રાખી દેશું.
હા, પછી પછી ભરે બેઠી હોય ત્યાં આપણા ઘરે. પછી બાંધ દે છે, પછી બાંધ દે છે.
પછી એનું દૂધ કોણ વેચશે?
હું.
દૂધે તું વેચીશ?
હા
બધું તું જ કરીશ?
હા, પછી તું બચા બચ્ચા પાછી દૂધ તો એના પાટા પાછી થઈ દીધી. ઉપાડે છે
ઉપાડતા નથી, કરે છે બાંધે માંડવો.
શું તનું
જેના વિવાહ હોય એનું
હેમાંગીના બાટા
એના થઈ ગયા એમાં.
ક્યાં હે?
હવે એના ઘરે.
ક્યાં ક્યાં આપણે નો એના ઘરે ગઈ.
આપણું તો ક્યાં?
આપણું ઘર તું કેસ ને કે આવી ગયું.
ક્યાં છે આપણું ઘર? ક્યાં છે?
ઓલો શું લે?
એ શેરડી છે.
હે, આપણું ઘર ક્યાં છે?
ઓલો વયા ગયા બે એના બધા.
આપણું ઘર ક્યાં છે એ તો ક્યાં
આવી ગયું.
આવી ગયું?
હા, આવી ગયું. હાલો, હવે જોવું છે, જાવું છે હવે. હાલો જોઈએ.
ઘરે જવું છે.
બાબુડી ક્યાં?
બાબુ.
ભાભુડી કેવાય? શું કેવાય? બોલ.